ભુજ બ્રહ્મા સમાજ સિનિયર સિટીઝન્સ ક્લબ દ્વારા ધાર્મિક યાત્રા યોજવામાં આવી. એંસી જેટલા બ્રહ્મ વરિષ્ઠોએ વિવિધ સ્થળે દર્શનનો લાભ લીધો. બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝન્સ ક્લબ દ્વારા વડીલોની મોરબી અને આસપાસના ધાર્મિક સ્થળોની ધાર્મિક યાત્રા યોજાઈ હતી, જેમાં એંસી જેટલા બ્રહ્મ વરિષ્ઠોએ દર્શનનો લાભ લીધેલ. એડવોકેટ એચ એલ અજાણી સાહેબ અને સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના ટ્રસ્ટીના વડપણ નીચે વડીલોએ ભુજથી મોગલધામ, કટારિયા હનુમાનજી મંદિર, પરશુરામ ધામ, નીમ કરોલી બાબા મંદિર, રાજચંદ્ર આશ્રમ, રામબાઈ મા મંદિર, ત્રિમંદિર સહિતના સ્થળોના દર્શન કર્યા હતા. મોરબીના ડોક્ટર અનિલ મહેતા, હસુભાઈ પંડ્યા તથા ભૂપતભાઈ પંડ્યાએ ભોજન પ્રસાદ અને સત્સંગ વ્યવસ્થા કરી. ગીતાબેન જોશી, વૈશાલીબેન, હિનાબેન ગોર, અશ્વિન પંડ્યા, શરદ ઠાકર, વિનોદ ગોર, નરેન્દ્ર વ્યાસ, કામિનીબેન, ભાવિસાબેન, રાધિકાબેન ગોર, મદન ભટ્ટ, પ્રફુલ જોશી તથા ઉમેશ આચાર્ય વ્યવસ્થા સંભાળી હતી. મોરબી બ્રહ્મ સમાજ, પરશુરામ ધામ હોદ્દેદારો, રસોઈઘરનો સ્ટાફ, ભુજની સર્વ સેવા સમિતિની બહેનોએ જહેમત ઉઠાવેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.